કોલેસ્ટ્રોલ અને હૃદયનું બ્લોકેજ ઓછું કરવાના ઘરના પ્રયોગ. અડધું સફરજન, એક પાઇનેપલનો ત્રીજો ભાગ, જ્યુસ કાઢી લો. સવારે બ્રશ કરીને આ લઈ લેવાનું. એસિડ પિત્ત થતા હોય તો સવારના નાસ્તાના એક કલાક બાદ આને લઈ શકાય. એક મહેનતકશ માણસ રોડ ક્રોસ કરી કરી અને પાણી ઉચકી ઉચકી એને આજુબાજુની દુકાનોમાં ભરી આપે. એના જીવનના વર્ષો નીકળી ગયા આ મજૂરી કરવામાં. પચાસ સો રૂપિયા રોજ મળે. છાતીમાં અચાનક દુખાવો થયો એટલે કોઈક એમને ડૉક્ટર પાસે લઈ ગયા. સાહેબે સાચું નિદાન કર્યું અને કહ્યું કે તમને ગંભીર તકલીફ છે, એકથી દોઢ લાખ રૂપિયા ખર્ચો થશે. એટલે એ મજૂરે કહ્યું કે સાહેબ, એક લાખ એટલે કેટલા? આટલા આટલા? એટલે સાહેબ બોલ્યા કે બહુ બધા. એટલે એમણે કહ્યું કે તો કંઈ નહીં થાય. તો સાહેબ કે તો તમે મરી શકો છો. એટલે એમણે કહ્યું કે મરવાના વાંકે જ તો જીવીએ છે સાહેબ. પછી એમને ઘેર આવ્યા બાદ કોઈકે લસણનો પ્રયોગ બતાવ્યો. સવારે લસણની બે ત્રણ કળી ચાવી જવાની, એનાથી મોઢું આવી જાય કે એસિડિટી થાય તો બપોરે જમતી વખતે પણ લઈ શકાય. એમની પાસે ડૂબતા માણસના હાથમાં તરણું કે લાકડું આવી જાય એવું હતું. એમણે પ્રયોગ ચાલુ રાખ્યો અને પાણી ઉચકવાનું પણ ચાલુ રાખ્યું. હવે આગળ બીજો પ્રયોગ જેની તમે રાહ જોઈ રહ્યા છો. ખજૂરના ઠળિયાનો પાવડર ઓનલાઈન મળે છે. એક ખજૂરનો ઠળિયો હોય એનો જેટલો પાવડર થાય એટલો સવારે નાસ્તાના એક કલાક બાદ કે અડધો કલાક બાદ પાણી સાથે લઈ લેવાનો. હવે જે લોકોને ખજૂરનો જે ઠળિયો છે એના ટુકડા કરવાનું ફાવે એ લોકો એના ટુકડા ક્યાંક કરાવી લે, પાનના ગલ્લે પણ થઈ શકે. તો એ ટુકડા ચૂસ્યા કરવાના. એક ખજૂરના ઠળિયાના જેટલા ટુકડા તમે ચૂસો એટલા ચૂસી શકાય, મતલબ એક જ ઠળિયો. હવે જેને સીધો ઠળિયો ચૂસવો છે એ સીધો ઠળિયો પણ ચૂસી શકશે. આ બધા પ્રયોગો લગભગ સો દિવસ ચાલુ રાખવાના અને પછી જોવાનું. પરંતુ તમે તો પ્રયોગની જ રાહ જુઓ છો, તમારા શરીર માટે તમે કાંઈ નહીં કરો. આપણે જ્યારે પિસ્તાલીસ મિનિટ ચાલીએ છીએ તો એ ચાલવાનું આપણી બ્લડ પ્રેશરની સામાન્ય અંગ્રેજી દવાની ઇક્વિવેલન્ટ કામ કરી શકે છે. તો તમે ચાલો એટલે બ્લડ પ્રેશર તમારું દવાથી એ વધતું હોય તો કાબૂમાં આવી જાય, અને સામાન્ય બ્લડ પ્રેશર હોય તો ચાલવા માત્રને લીધે તમે દવાથી બચી જશો. આયુર્વેદ કે અંગ્રેજી કોઈ દવાની તમને જરૂર ના પડે, નિયમિતતા જોઈએ. અને સાથે સાથે કોલેસ્ટ્રોલ તમે ઘી તેલ બધું બંધ કરી દો તો આવે છે ને, એનો છેડો સીધો જ મગજની અંદર છે તણાવ સાથે. એટલે તમે ચાલો એ બરોબર છે, પણ જે અનલિમિટેડ સ્પીડે મગજ દોડે છે, મન દોડાવે છે. એના માટે થઈને તમારે ઊંડા શ્વાસ, ઓમકાર કે હરિનામ લેવું પડે, કારણ કે અલાઇનમેન્ટ નહીં થાય તો તમારો જે રોગ છે એને તમે વ્યાયામથી કે મારા ઉપચારોથી કાબૂમાં લાવી શકશો, પણ તમારી અંદર એક રિધમ નહીં આવે, જીવનમાં મજા નહીં આવે. આપણે જોઈએ છે મજા પણ, કારણ કે આરોગ્ય તો બહુ નાનો ભાગ છે. ઉઠીને દોડવાનું મન થવું જોઈએ.